જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું ગુજરાત સરકારી હબ ચેનલ પર. ભારત કૃષિ આધારિત દેશ છે અને અહીં મોટાભાગના લોકોનું જીવન કૃષિ અને પશુપાલન પર આધારિત છે. પશુપાલન એટલે માત્ર ગાય ભેંસ રાખવું નહીં, પરંતુ આર્થિક અને પૌષ્ટિક જરૂરિયાતો પૂરી પાડતું એક મહત્વપૂર્ણ વ્યવસાય છે. ગ્રામ્ય વિસ્તારમાં પશુપાલન ખેડૂતોની આવકનો મહત્વપૂર્ણ સ્ત્રોત છે. ગુજરાતમાં ખાસ કરીને રબારી, ભરવાડ અને માલધારી સમુદાયો તેમજ અન્ય ખેડૂતો સમુદાયો પશુપાલનમાં આગળ વધે છે. ગુજરાત સરકાર તથા ભારત સરકાર પશુપાલન વ્યવસાયને પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષે અનેક યોજનાઓ લાવે છે. પશુ ખરીદી, પશુ શાળા, ચારા ઉત્પાદન, પશુ આરોગ્ય સેવાઓથી લઈને ડેરી ઉદ્યોગને મજબૂત બનાવવાના પ્રયત્નો સુધી દરેક યોજનાઓ ખેડૂતો અને ગ્રામ્ય મહિલાઓ માટે આશીર્વાદરૂપ છે. આ લેખમાં આપણે pashupalan yojana 2025 વિશે વાત કરીશું. સંપૂર્ણ માહિતી જાણીશું, જેથી તમે તેમનો સંપૂર્ણ લાભ મેળવી શકો. આ યોજનાનો હેતુ છે કે ગામડામાં સ્વરોજગારીના અવસર વધારવા. ઘણા ખેડૂતો પાસે ખેતી સિવાય પૂરતો આવક સ્ત્રોત નથી. પશુપાલન તેમને નવો વ્યવસાય અને રોજગારી આપે છે. દૂધ ઉત્પાદન વધારવું. ગુજરાત અમૂલ જેવા બ્રાન્ડ માટે જાણીતું છે. દૂધ ઉત્પાદન વધારવા માટે પશુપાલનનો વિકાસ જરૂરી છે. આર્થિક સશક્તિકરણ વધારવી. મહિલા ખેડૂત અને ગરીબ વર્ગના પરિવારોને આર્થિક રીતે મજબૂત બનાવવા પશુપાલન યોજનાઓ મહત્વપૂર્ણ છે. આ યોજના હેઠળ પ્રાણી આરોગ્ય અને પોષણ, પશુઓની સારી દેખરેખ, આરોગ્ય સેવાઓ અને પોષક ચારા દ્વારા પશુપાલન વ્યવસાય સફળ બને છે. ગ્રામ્ય ઉદ્યોગ અને સહકારી મંડળીઓનો વિકાસ થાય છે. ડેરી ઉદ્યોગ અને સહકારી મંડળીઓ દ્વારા દૂધના ઉત્પાદનોનો વેપાર વધે છે, જે ગામડાની આર્થિક સ્થિતિ સુધારે છે. આ યોજનાની કેટલીક મુખ્ય વિશેષતાઓ છે, જેમ કે પશુ ખરીદી અને સંભાળ માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. પશુ વીમા યોજના, જેથી નુકસાન ઓછું થાય. ચારા ઉત્પાદન માટે બિયારણ, ખાતર અને સાધનો પર સહાય આપવામાં આવે છે. પશુ શાળા બાંધવા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. ડેરી ઉદ્યોગ શરૂ કરવા માટે લોન અને માર્ગદર્શન. મહિલા અને બેકવર્ડ વર્ગોને પ્રાથમિકતા આપવામાં આવે છે.
પશુપાલન યોજનામાં તમને કેટલી સહાય મળે છે તે આપણે જોઈશું. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કોષ્ટક કે પશુની સંખ્યા 2, પશુ ખરીદીનો કુલ ખર્ચ 1,40,000 અને શેડ બનાવવા માટે કોઈ પણ જાતનો ખર્ચ આમાં મળતો નથી, જે તમારે 2 યુનિટ પશુની હોય ત્યારે. કુલ યુનિટ કોસ્ટ છે 1,40,000, તમને અહીંયા સહાય આપવામાં આવશે. ત્યારબાદ જો તમે નિયમિત હપ્તા ભરો છો તો તમને બીજા 4 પશુની સંખ્યા એટલે કે પશુ ખરીદવા માટે કુલ 2,80,000 આપવામાં આવે છે. શેડ બનાવવા માટે તમને 1,20,000ની સહાય આપવામાં આવે છે. કુલ કોસ્ટ છે 4 લાખ સુધીની તમને સહાય આપવામાં આવે છે. આ અંગે એક ખાસ નોંધ આપવામાં આવી છે કે લોન મંજૂર થયા બાદ લાભાર્થીએ જો વર્ષ દરમિયાન નિયમિત હપ્તા ભરેલ હોય તો વધુ 2 પશુ માટે 1,40,000 તેમજ શેડની જરૂરિયાત હોય તો 1,20,000, આમ ટોટલ 2,60,000ની લોન ચાલુ લોન ઉપરાંત વધુ તમને મળી શકે છે. જે લાભાર્થીએ લોન લે છે તેમને જૂની નવી સ્થાવર મિલકત પર જે રકમ મંજૂર થાય તેની અલગથી 1.5 ગણી રકમનો બોજો આપવાનો રહેશે. એટલે કે જો તમે લોન નિયમિત ભરો છો તો તમે બીજી 2,60,000ની લોન મેળવી શકો છો. આ માટે જરૂરી ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો આવક મર્યાદા 3 લાખ સુધીની હોવા અંગે અધિકૃત અધિકારીનો આવકનો દાખલો સામેલ કરવાનો રહેશે. એટલે કે તમારો આવકનો દાખલો 3 લાખ સુધીનો હોવો જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકી રબારી અને ભરવાડ સમાજ હોવાના અંગેના અધિકૃત અધિકારીનો જાતિનો દાખલો હોવાનો જરૂરી છે. એટલે કે તમારે તમારો જાતિનો દાખલો આપવો પડશે. ઉંમર વર્ષ 21થી 50 સુધીના હોવા અંગેના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને અભણના કિસ્સામાં સરકારી દવાખાનાના મેડિકલ ઓફિસરનો દાખલો સામેલ કરવાનો રહેશે. જો તમારી પાસે એલસી ન હોય તો તમારે મેડિકલ ઓફિસરનો દાખલો આપવાનો રહેશે. 21 વર્ષથી 50 વર્ષ વચ્ચેના વ્યક્તિ આ અરજી કરી શકે છે. અરજદારના આધાર કાર્ડની નકલ સામેલ કરવાની રહેશે બંને સાઈડ, એટલે કે આધાર કાર્ડના ફ્રન્ટ અને બેક બંને સાઈડનું તમારે અહીંયા ઝેરોક્સ આપવાની રહેશે.
અરજદારના
રેશન કાર્ડની નકલ સામેલ કરવાની રહેશે બંને સાઈડ, એટલે કે ફ્રન્ટ જે નામ અને નંબર હોય છે રેશન કાર્ડનો તે, ત્યારબાદ બેક સાઈડનું પેજ જેમાં દરેક સભ્યના નામ હોય છે તે. ત્યારબાદ અરજદારના બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની નકલ આપવાની રહેશે. આ યોજના માટે તમારે બે પ્રકારે તમે અરજી કરી શકો છો, જેમાંનું પહેલું છે ઓનલાઈન અરજી. ગુજરાત સરકારની વેબસાઇટ ikhedut.gujarat.government.in પર તમારે જઈને પશુપાલન વિભાગ પસંદ કરીને નવી અરજી માટે અપ્લાય બટન પર ક્લિક કરવાનું રહેશે. જરૂરી માહિતી ભરીને તમારે દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. આ દરેક ડોક્યુમેન્ટ્સને તમારે ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે પીડીએફ બનાવીને.
ઓફલાઈન અરજી માટે તમારે તમારા નજીકની તાલુકા કૃષિ કચેરી અથવા પશુપાલન વિભાગમાં સંપર્ક કરવાનો રહેશે. ત્યાં તમારે ઓફલાઈન ફોર્મ ભરીને તમારી દસ્તાવેજો સાથે જમા કરાવવાનું રહેશે. પશુપાલનથી આવકના વિવિધ માર્ગ ઊભા થાય છે, જેમ કે દૂધ અને દૂધ ઉત્પાદનોનો વેપાર, પશુ પ્રજનન દ્વારા આવક, પશુ આધારિત પરિવહન સેવા, ગોબર ગેસ પ્લાન્ટ અને ઓર્ગેનિક ખાતર, નાના ડેરી ઉદ્યોગથી નફો. આવા વિવિધ આવકના સ્ત્રોત તમારા માટે એક રસ્તો બને છે. પશુપાલન માત્ર એક વ્યવસાય નથી, પરંતુ ગ્રામ્ય આર્થિકતાના આધારસ્તંભ છે. સરકારની પશુપાલન યોજનાઓ ખેડૂતોને મજબૂત બનાવે છે અને ગરીબી દૂર કરવામાં મદદ કરે છે. તમે ખેડૂત હો કે ગરીબ વર્ગના હોવ, પશુપાલનથી તમે સારી આવક મેળવી શકો છો. જો તમે સ્વરોજગાર અને દૂધ ઉદ્યોગમાં આગળ વધવા માંગો છો, તો આ પશુપાલન યોજના 2025નો લાભ તમે લેવાનું ભૂલશો નહીં. તમારા ધ્યાનમાં આવા કોઈ પણ રબારી કે ભરવાડ સમાજના લોકો હોય તો એમને આ માહિતી જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ મેળવી શકે તેમજ તેમનો પોતાનો રોજગાર ઊભો કરી શકે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરજો. સાથે જ જો તમે અમારી ચેનલ ગુજરાત સરકારી હબ પર નવા આવ્યા છો તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડીએ તેમજ અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. આવી જ ગવર્મેન્ટની નવી યોજનાઓ તેમજ ભરતી અંગેની માહિતી જાણવા માટે સબસ્ક્રાઈબ કરી લો ગુજરાત સરકારી હબ ચેનલને. સાથે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે અમારા યુટ્યુબ ચેનલના પ્રોફાઇલમાં આપેલી વોટ્સઅપ લિંકમાં તમે ક્લિક કરીને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો.